Vadodara શહેરની સયાજી હોસ્પિટલમાં પોલીસની હાજરીમાં જ પૂર્વ ભાજપના કોર્પોરેટર રમેશભાઈ પરમારના પુત્ર તપનની હત્યા કરી નાખવામાં આવી. આ મામલે પરિવારજનોએ કારેલીબાગ પોલીસ સ્ટેશન ખાતે હોબાળો કર્યો હતો. Vadodara શહેર ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશભાઈ પરમારના પુત્રની સયાજી હોસ્પિટલના કમ્પાઉન્ડમાં જ હત્યા નિપજાવી દેવાતા ચકચાર મચી ગઈ છે. પોતાના વિસ્તારના યુવકોની મદદે હોસ્પિટલ પર આવેલા યુવક પર બાબર નામના શખ્સે પોલીસની હાજરીમાં જ છરી વડે હુમલો કરી હત્યા નિપજાવતા હોવાનું સામે આવ્યું છે. ઘટનાને પગલે રાત્રિના સમયે સયાજી હોસ્પિટલ પર લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. ભાજપના પૂર્વ કાઉન્સિલર રમેશ પરમારે જણાવ્યું હતું કે નાગરવાડા વિસ્તારમાં ગઈકાલે રાત્રે કેટલાક છોકરાઓ વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં અમારા મોહલ્લાના વિક્રમ અને ભૈલુ નામના બે છોકરાઓને વાગ્યું હતું, જેથી લોકોના ટોળે ટોળા એકત્રિત થઈ ગયા હતા અને આ બંને છોકરાઓને તુરંત જ સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હું અને મારો દીકરો તપન પણ સયાજી હોસ્પિટલ પહોંચ્યા હતા, જ્યાં બંને છોકરાઓની સારવાર કરવામાં આવી હતી. ત્યારબાદ હું ને મારો દીકરો તેને મળવા ગયા હતા અને કહ્યું હતું કે હું નીકળું છું, તું આ લોકોની સારવાર થઈ જાય પછી ઘરે આવજે. ડીસીપી પન્ના મોમાયાએ જણાવ્યું હતું કે કેટલાક યુવકો વચ્ચે ઝઘડો થયો હતો, તેમાં કેટલાક ઇજાગ્રસ્તોને સારવાર માટે સયાજી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. આ સમયે બાબરે તપનને છરી મારી દીધી હતી. આ સમગ્ર મામલે તપાસ શરૂ કરવામાં આવી છે અને સીસીટીવીની મદદથી તપાસ કરી રહ્યા છીએ. એસએલએફની ટીમ પણ તપાસ કરી રહી છે. આરોપી બાબરનો ગુનાહિત ઇતિહાસ છે, તે આગળ મારામારીના ગુનાઓમાં પણ સંડોવાયેલો છે.